થોડીક વહેલી ઉઠતી જાવ, આપણે તો મોડું થઈ ગયું યાર.
હા વો ભૂરી, આજ આપણે મોડું થઈ ગયું એ.
આ ભૂરી, હું તને એક વાત કહું?
હો. કેને વાત?
કાલ માર બેરું કડવી ડોશી ની ગયા હતા ને તે એમ કહેતા હતા કે કડવી ડોશી ની કે આવડા નાવડા કે સીતા પર પાક્યા હી.
હે, સીતાફળ ભાઈ ક્યાં હે?
હા, હું તને શું કહું?
હું કે?
એ આજ આપણે કપા વીણવા ન જવું, આજ રે ને આપણે સીતાફળ ખાવા હાલા જાય.
કડવી ડોશી થોડી આપણને સીતાફળ ખાવા દે.
પણ આપણે સાનું મોનું જવાનું હે.
તો હાલો જાય.
તો હાલો. આય ભૂરી, આય ભૂરી.
હું કે?
એ આલબત થી નો જા, આલબત થી કડવી ડોશી દેખી જશે ને તો મારી મારી સોયત્રા પાડ દેશે.
તો કઈ બાજુ જઈશું આપણે?
આમથી વાય ઠેકીને વાય જઈશું.
તો હાલો.
તો હાલો.
લે બંકા, કેમ નહીં આયો?
<laughs> એ બા, આ બંકાને ભૂખ લાગી હતી ને એટલે મેં કીધું થોડું ખાતો આવું.
હા. હા,
લ્યો.
હા, ખાવા આયો ને?
હા, ખાવા આવ્યો. હવે હું તમને શું કહું, એ તમે આ ફર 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 કરવાનું બંધ કરી દો અને એ સીતાફળની ધ્યાન રાખવા જાવ, ને કે ઓલા ચોરી કરવા આવે ને એ મારા દીકરા બધા સીતાફળ ઉપાડી દે.
હા. હા.
હવે સીતાફળનું ઝાડ માન માન આપણે ઊભું કર્યું છે અને એમાં સીતાફળ આવડા આવડા આવી ગયા, એ તમને ખબર ને?
હા, અને આટલું વારી જાવ.
હા, અને આ ડોહો ક્યાં ગયા?
ઈ બીડી લેવા ગયા હે.
બીડી લેવા?
હા.
હા, કાંઈ વાંધો નહીં, પણ આટલું વારી જાયજો.
એ આ બંકા, એ ઓલા ઢબુડા પીડું હે.
અને ખાવાનું શીમાં પડ્યું? ઢબુ? અરે બાપ રે, ઢબુડા પડ્યું, બોલો.
હા હા, આમ તો જો ભૂરી, કેટલા બધા સીતાફળ ભાગી ગયા હે.
એટલા બધા સીતાફળ હે, મારો તો રસ આ હે.
મારો તે અ ભૂરી, આમ બધે જોઈજે, કોઈ નથી ને?
હો. ના, કડી ડોશી દેખાતી નથી. હાલો.
ચાલો.
હાલો. આ હે, કેટલા બધા સીતાફળ, મારો તો રસ આય.
માને હોત નો ભૂરી,
મારો તો રસ આય ભૂંડી.
મારે હોતન.
આય ભૂરી, બહુ હારું ફદુડી થામા, કડવી ડોશી સાંભળી જશે ને તો મારી મારી સોયત્રા પાડી દેશે.
હો. હા, તારી સાચી વાત હો.
હું તમને શું કહું ઢબુડી, પેલા આપણે આ ખાઈ લઈ પછી ઘરે લઈ જઈશું.
બોલ ને ભૂરી. હા ઓ ભૂરી, ઈ વાત તારી હાચી.
તો હાલો હાલો. ભારા મીઠા હો.
મીઠા તો ડોહે હતા ને, કડી ડોશી ના હે.
હા હો.
આ તો મારા ધરે સીતાફળ ખાવા હે.
મારી માં મફત ના હોય એટલે તું ધરાઈ નથી ખાને.
તો મફત ના ડોહે તારે ધરે ને જ ખાવું પડે.
હા હો.
અને પાછું ધ્યાન રાખજો, કડવી ડોશી નો આવી જાય.
એ તાર ન કેવું પડે.
આ હા, મારી માયુ, હું ઘડીક નો આવી તા તો સીતાફળ સોરવા આવી આવી. લાય તો મને ગાયે ઘા દેતો, નકર અંદર સીતાફળ ખાઈ જશે. મારી માયું સીતાફળ ખાય. મારી વાડી દૂર નો આવી આવું વાત કેવી કરે હે? કોને પૂછીને આયા?
કડવીમાં કોઈ નહીં પૂછીને આયા.
શું કોઈ નહીં પૂછીને? હવારમાં તો ઘણા સીતાફળ હતા, અત્યારે તો થોડા કરશે. કેટલા કેટલા ખાધા?
એક ટકા જ ખાધા હે, વધારે ન ખાધા.
હું શું એક એક ખાધા હે?
આય મારી માં, તું તને કાઈ ન કહેતી એટલે તું શક્તિ જાસ.
શું એટલે મારી વાડી તો શકું નહીં?
પગે લંગડી હોય ને બીજા પગે લંગડી કરી નાખીશ.
અરે તો ઘરે ખબર પડે. રે માર મુના બટન કેવું?
કે તાર મુન્યા થોડી આમ બીવી હે આમ ભાઈ.
રે કેવું?
ગા ગા તોડજે પાછી.
આ મુના મુના
લે બા, કાર રોવો હો, પડી નથી ગયા ને?
ના પડી નથી. ઓરી ભૂડી ઢબુડી જમકુડી રે ને આપણા સીતાફળે સીતાફળ છોડવા આવી હતી.
હે હે તો એને દેવાય નહીં બેક ન્યુ.
એ તાણ હતું, એકલી હતી, લંગડી પહોંચ્યા કે મને મારી.
વાહ ભાઈ વાહ, જોયું ને, આ બંકાની વાડીમાં સીતાફળ થયું છે તો માણાને હારું નથી લાગતું. અમારા સીતાફળ તોય મારી માને માર્યા, પણ કાંઈ વાંધો નહીં, બળી મૂંઝામાં. હવે આ બંકો હવે ખારો થઈ ગયો છે. હાલો હવે એની વાયણ જવું છે અને હાથમાં આવી જાય ને એટલે સીતાફળ હોવારા ન કાઢું તો મારું નામ બંકો નહીં. લ્યો હાલો.
હાલ.
આ ઢબુડી બધાય તોડ લીધા હે, હાલો વ્યા દે, નક મુન્યો આવશે ને તો મારી મારી છોતરા પાડી દેશે.
હા ઓન મુન્યો ખારો એટલો હે.
હા હો.
આમ જોગો મુન્યો આયો.
એ એ એ ઊભી રહ્યો. એ સોનના પેટની કૂતરીના પેટનું તમને ઝીણો હડકવા આયલો હે. અહીંયા અમે સીતાફળ વાયું હે, મારી મારી હારું ના લાગતું નહીં. બળી
હા હાલ બેટા ગયા કા.
બળી એની વાયણ એમ ન જાવું, એની વાયણ જાવું હે મોટરસાયકલ લઈને.
હું
હવે ઠેક જાવું એના ઘરે, ભગતને ઠેકીને કહી દેવું હે કે તારી ડોશીને સમજાઈ દીજે, સોરવા શીખ્યું હે, જ્યારે ને ત્યારે અમારું સોરી જાય હે.
હાલ ગયા કા તું.
હા હાલો હાલો.
મારે કેવું સારું હે, મારે ત્રણ છોડ્યું હે, કાયમ કપા વીણવા આવે જાય અને મારે હે ને ખાટલામાં બેહી અને ભજન ગાવાના અને શેરાક શેરાક એવું લાગે તો બે વફાના ગીતે ગાવાના. અને તમને કહું, તમારે સાંભળવું બે વફાનું ગીત હે તો સાંભળો લ્યો. હે બે વફા થઈ લે તે તો દિલ મારું તો હોયલું, કાઢી દે મારી તે કટાર. બે વફા થઈ લે તે તો દિલ મારું તોડ્યું, કાઢી દે મારી તે કટાર. હે પાકીટમાં કાઢી ફાડી નાખું ફોટો, ફાડી નાખું ફોટો, હે મારી જાનોનો પ્રેમ હાવ ખોટો. પાકીટમાં કાઢી ફાડી નાખું ફોટો, ફાડી નાખું ફોટો.
એલી ભાગો, એલી ભાગો, મુન્યા ખબર પડી જાય હે.
સો બા જાય, સો જાય. ઊભી રહ્યો, કૂતરીના પેટનું. આ જણી જાઉં છું. એ ઊભી રહ્યો, કૂતરીના પેટનું, ઊભી રહ્યો.
ભાગો ભાગો, મુન્યો લેવા રડાડીને આવે હે.
આવો ભૂરી.
ના એકાદી મારી નાખશે પછી કહેતા નહીં.
એ બાપા, એ બાપા,
લે કપાવીને વીઆઈયુ છોડ્યું.
હા, કપા વીણવા ગયા તા ને તે અમને સીતાફળ આપ્યા.
સીતાફળ આપ્યા?
હા, અને તમારા હાથ લાયા.
હે સીતાફળ તો મને બહુ ભાવે.
હા,
લાવો લાવો બેટા લાવો.
હાલો આલ્યો.
હા હા હા, સીતાફળ પણ એક નંબર.
હાલો બાપુ,
કેટલા બધા આવી ગયા લે.
અમને પાકા પાકા દાપ્યા તમે હાટુ.
એ
કૂતરીના પેટનું, સો સોના પેટનું. અને એ ભક્તાડીના દીકરા, તું ભક્તિ કરાસ કે શું કરે ઈ ન ખબર પડતી.
કા કા
આ તારી સોડિયું તો સોરવા શીખ્યું, તારી ડોશીને સોરતા શીખવાડ્યું છે.
ના રે ના બાપા, મને તો કે આ સીતાફળ છે ને અમને આપ્યા ને કપા વીણવા ગયા તા. એ એ એ મારમાં, એ કોડા મારમાં.
તારી ડોશી સોરીને લેયું અમારી સીતાફળ.
હે ચોરી આવ્યું હે.
આ ઈ તો વાંધો નહીં, પણ માર બાને માર્યા.
હે
હા, મને મારી.
અલે બોલો, આ કપાતરને મારે શું કર્યું છે? મેં તમને આવા સંસ્કાર આપ્યા હે, પાછી હામું જોઈને ધીબડો કાઢતી.
તે તું ડોહા કાંઈ મારો નથી, આયા બેઠા બેઠા ભક્તિ કરે છે અને સોડિયુંને સોરતા શીખવાડી. જા બેટા બધે સોરો, અને હું આયા ઘરે બેઠો બેઠો મોજ કરું.
મુન્યા મારમાં હું હે ઠપકો દઈ દઉં, જા તમ તો.
ઠપકો ને આખર કહી દીજો, મારી વાડી હામું ન જોવે, નકે એકાદીના ટાટક્યા માડી નાખી જા.
હા તે કાંઈ વાંધો ને, તું જા. અને આમ જો હું આયા ભજન ગાઉં, તારી માન મોકાતો આયા.
એ મારે એવો કાંઈ રસ નથી ભજન ભજનમાં. તું છેલ્લા ભૂંડા આવે બે વફાના લડતા તો જેરે તેરે, એમાં મને રસય નથી, સમજી લે. અને તારું એવું મોઢું ભડાકા નાખતું હોય ને હે તો સીતા પર વેસાતા લઈ મોહણીયો
પણ મને ક્યાં શોખ હતો ભલા માણા, તું જા.
મોંઘા કેટલા હે સીતાફળ?
લઈ લે બા, નક હમણે ઈ ખાઈ જાય કૂતરીના પેટમાં. અને આવતી ને નકા બંકો કોઈના બાપનું ન રાખતો, તમને ખબર છે ને?
આવું છે થાય કરી લીજે જા.
એટલે ઓબલી
એ એ એ રેવા દે, રેવા દે ને એલા.
માઈને કી એક ઠીક હમણે.
બાપુ પણ મારે
પણ તું આવા ધંધા નો કરતી હોય કાફરની.
અરે સમજાઈ દીજે હો.
હાલ બંકા,
હો હો સમજાય દે જાને તું.
હા,
હાલ બંકા, ખારું ન થાવું બહુ.
તમને ન ખબર પડે ને કાવડા દીકરા મારા બધા કાલ મરાય એવા હે પાછા. તમે હાલતા થાવ, મોટરસાયકલ લઈને આવું.
કાંઈ તોસાજે કરવી ભજન ગાવા.
એ બેજા.
આવું છે.
ખાય તાર લીધે જા.
એને સમજાઈ દો ને કો ટાટકે ભાંગી નહીં.
આ તો મારી મારી ફાડી દઉં. ઊભી મરો કા બન્યો ઘરમાં ઘર ને આ તો એકાદી ભાંગી નાખું. લે લે લે, મારું નાક કાપી નાખ્યું આ છોડ્યું તો. ઊભી મરો જો.